સુરતમાં બાળક ગુમ થવાના મામલે હ્યુમન ટ્રાફિકિંગની શંકા, પોલીસને આરોપીના ઘરેથી અન્ય ત્રણ બાળકો મળ્યા. મહિલાનું પુત્ર પ્રેમની લાલચમાં બાળક ઉઠાવ્યું હોવાનું રટણ. ગત 25 જૂન 2024ના રોજ સિવિલ હોસ્પિટલમાં બનેલી એક ઘટનાએ પોલીસથી લઈને આખા હોસ્પિટલ તંત્રના શ્વાસ થંભાવી દીધા હતા. સુરત સિવિલ હોસ્પિટલમાં 25 જૂનના રોજ બપોર બાદ 3 વર્ષનો શિવા ગુમ થઈ ગયો હતો. તેના માતા પિતા પોતાના સંબંધીના ખબર અંતર પૂછવા આવ્યા હતા અને શિવા ખોવાઈ ગયો હતો. તે પહેલાં તો સિવિલના તંત્રે કંઈ ગણકાર્યું નહીં અને છેલ્લે ગૃહ રાજ્યમંત્રી સુધી આ વાત પહોંચતા પોલીસ દોડતી થઈ ગઈ હતી. સીસીટીવી તપાસતા એક મહિલા શિવાને ઉઠાવી ગઈ હોવાનું સામે આવ્યું હતું. એકનો એક પુત્ર શિવા 26 કલાક પછી મળી આવતા તેના માતા પિતાના જીવમાં જીવ આવ્યો હતો. 26 કલાક સુધી શિવાના માતા પિતાએ કંઈ ખાધું કે પીધું નહોતું અને બાકડા પર જ ગુમસુમ બેસી રહ્યા હતા. તેમજ પોલીસે 24 કલાક સુધી એક દિલ ધડક ઓપરેશન ચલાવીને શિવાને શોધી કાઢ્યો હતો. શિવાના માતા પિતા ભગવાનને એક જ પ્રાર્થના કરી રહ્યા હતા કે દીકરો સહી સલામત પરત મળી જાય. શિવાના પિતા સાથે વાત કરવામાં આવી હતી, જેમાં તેણે જો પુત્ર ન મળે તો મરી જવા સુધીની વાત કહી હતી. જોકે આ વાત કર્યાના 15 મિનિટ બાદ જ તેમનો પુત્ર સહી સલામત મળી ગયો હોવાની પિતાને અને માતાને જાણ થતાં જીવમાં જીવ આવ્યો હતો. આ મામલે પોલીસના 200 જેટલા જવાનોએ પણ રાત્રે ઊંઘ્યા વિના આ બાળકને શોધવામાં મદદ કરી હતી.
હતી ને આ બાળક છે એમ કેમ મળી આવે છે, કેટલી મહેનત, કઈ રીતે તપાસ?
ગઈકાલે 25 જૂનના રોજ નવી સિવિલ હોસ્પિટલ ખાતેથી એક 3 વર્ષ ઉંમરના એક બાળક ગુમ થયા છે એવા જાણકારી પોલીસના લગભગ કરીબ 5:30 વાગ્યાના આસપાસ મળી હતી છે. અને આ બનાવ કરીબ એકાદ કલાક પહેલેના હતા અને જ્યારે પોલીસને જાણ થઈ તાત્કાલિક જો એ ખટોદરા પોલીસ અને એસીપી, પીઆઈ બધા લોકો ત્યાં જગ્યા પર પહોંચી ગયા અને એના પછી જો એ ક્રાઇમ બ્રાન્ચની ટીમ, એસઓજીની ટીમો પર જો ઇન્ફોર્મેશન આપવામાં આવી અને તમામ ટીમો સાથે આ તપાસમાં લાગી ગઈ. તો જેટલા બી ટીમો હતી અલગ અલગ કુલ 23 જેટલી ટીમો બનાવવામાં આવી છે. આ સમગ્ર ટીમોના અલગ અલગ પ્રકારના કામોને વહેંચણી કરવામાં આવી. અલગ અલગ પ્રકારના જો ખાસ કરીને પહેલાં અમારી પાસે હતા કે સીસીટીવી કેમેરા તાત્કાલિક જોઈએ કે આ બાળક બહાર નીકળ્યા છે કે નહીં કેમ્પસમાંથી. પછી ધીમે ધીમે જો કેમેરાઓ જોવામાં આવેલા તો ત્યારે એના એક લેડી સાથે આ બાળક લેડી એના હાથ પકડી લઈ જતી હોય એવા પ્રસ્તાવિત થયેલ, જેથી તાત્કાલિક જો ટીમો વન બાય વન આગળના કેમેરાઓ જોવાના, સાથોસાથ જો અમારા ટેકનિકલ એવિડન્સ કલેક્ટ કરવાના હોય છે, અમારા જે હ્યુમન ઇન્ટેલિજન્સ હોય છે કે આ પ્રકારના કોઈ લેડીને કોઈ જોયા હોય, આ પ્રકારના કામો ચાલુ થઈ. તો 23 ટીમ આખા સતત ગઈકાલથી આ બાળક જ્યારે આપણને મળ્યા તબ તક જો એ 24 કલાકથી વધુ ટાઈમ વિના કોઈ સોએ આ બધા ટીમો કામ કરતી હતી જોઈએ. અને આમાં 1000 જેટલા સીસીટીવી કેમેરાના જોવામાં આવેલા અને કેમેરા એવું હતું કે એક એક સેકન્ડ સેકન્ડમાં અગર આપને ધ્યાન નથી આપો તો નીકળી જતા હોય જો સીન, તો એટલા કન્સન્ટ્રેશનના સાથે જો 1000 જેટલા સીસીટીવી કેમેરાઓના જોઈને લિંક પૂરી કાઢવામાં આવી કે આ લેડી જો આપણે આરોપી છે, આ ક્યાંથી એ મતલબ બસોમાં બેસી જો એ સિટી બસમાં બેસીને આવે છે, ક્યાં ઉતરે છે, કઈ રીતે પેદલ જાય છે, પૂરા રૂટ પ્રસ્તાવિત કરતે કરતે અમે લોકો જો એ ત્યાં પહોંચ્યા કે ભેસ્તાન આવાસ જો પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારના છે ત્યાં સુધીને આપણે લોકેશન મળી. પછી જો અમારા હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે જો અમે આજ કેમેરાઓમાં અમુક લોકોને જો અમે સસ્પેક્ટ લાગતા હતા એના મારફતે અમે જોયા તો એના લોકેશન મળી. પછી તાત્કાલિક જો ટીમો પૂરા ચારો બાજુ ત્યાં આ વિસ્તારના જો નાકાબંધી કરીને કે અમે લોકો તમામ પ્રકારના જો નેગેટિવ ધારણાઓ સાથે કામ કરતા હતા કે કોઈ આ પ્રકારના ઘટિત બનાવ નહીં બને એના ધ્યાનમાં રાખીને તમામ પ્રિકોશન લઈને બાળક હેમખેમ અમને મળે અને સાથોસાથ કોઈને નુકસાન નહીં થાય આ દિશામાં કામ કરીને જો ટીમો જો કામ કરી તો આ બાળકને સહી સલામત રિકવર કરવામાં આવેલા. આ અગાસી ઉપર આ લેડી જો આરોપી છે એના સાથે આ બાળક મળા આપને ન જોઈએ અને અત્યારે એના જ્યારે બાળક રિકવર કરવામાં આવે અને આરોપી અને એના હસબન્ડ, જો આરોપી લેડી છે એના હસબન્ડ જો છે જો ટ્રક ડ્રાઇવિંગના કામ કરતા હતા ત્યારે કોઈ કામ નથી કરતા, તો આ એના બી ખબર હતી, આ એના જો વાઈફ હતી એના પણ બતાવ્યા હતા કે અમે બાળક આ રીતે જો અમે સિવિલ હોસ્પિટલમાંથી ઉપાડીને લઈ આવ્યા છીએ, છતાં જો આ કોઈને ઇન્ફોર્મ નથી કર્યા અને એકદમ રૂટીન ચાલતા હતા આ લોકોને. તો અત્યારે આ જો બે આરોપી છે અમારે, ઇન્દ્રબલી રેખારામ જો એના હસબન્ડ છે અને જો પાનકુલ દેવી જો આરોપી મુખ્ય આરોપી જો બાળકને ઉપાડીને લઈ ગઈ આ છે જો અત્યારે એના જ ત્યાં ઘરથી જો એવું આપણને જાણવા મળ્યા. જો અત્યારે આરોપી પ્રાથમિક પૂછપરછમાં બતાવે છે કે એનાથી એક દીકરી થઈ હતી અને બીજા વાઈફ એના હસબન્ડ અત્યારે બીજા વાઈફ 6 મહિના પહેલે કરા તો આ વાઈફ પાસે એક પહેલા હસબન્ડથી જો એક બાળક હતા, તો મારે પાસે બાળક નહીં હતા એના માટે અમે બાળકને લઈ ગયા. લેકિન અત્યારે આ થિયોરી ઉપર અમે માનતા નથી, કારણ કે એના ઘરમાં ઓલરેડી એક બાળક હતો તો બીજા સાથે રહેતો તો બીજા બાળકની શું જરૂર હતી. સાથોસાથ 2-3 બાળકો ત્યાંથી ઓર અમે મળ્યા છે. તો અત્યારે આ લોકો ક્લેમ કરે છે કે એના બાળક છે, પરંતુ અમે ડીએનએ મેચ પણ કરાવીએ છીએ અને આ પણ જોઈએ છીએ કે આ બાળક ખરેખર બીજા બાળકો બી એના છે યા કોઈ આ પ્રકારના ગેરકાયદેસર પ્રવૃત્તિ તો નથી થઈ રહી છે. જો આ સમગ્ર દિશામાં અમારી જો ટીમો છે, જો ક્રાઇમ બ્રાન્ચ ટીમ અને ખટોદરા પોલીસની ટીમ કામ કરી રહી છે અને ટોટલ આ સમગ્ર ઓપરેશનમાં 23 ટીમમાં મોર દેન 200 લોકો છે, બસ લોકો કન્ટિન્યુ 24 કલાક જોડાયા હતા. જોઈએ 1000થી જ્યાદા અમે લોકો સીસીટીવી કેમેરા જોયા અને જેટલા બી લાખો કોલ ડિટેલ્સ બારેમાં જો એનાલિસિસ ચાલતા હતા તો કોઈ પણ પ્રકારના કસર આપણી surat સિટી પોલીસે બાકી નથી રાખી અને હેમખેમ બાળક મળે અમને માટે અમે લોકો સૌભાગ્ય છીએ, સૌભાગ્યશાળી છીએ કે બાળક અમને સહી સલામત મળેલું.
સર, આ